એટલે મને એવું લાગે છે કોઈ ના કોઈ રીતે હાર્દિક પટેલ મને ગમે એ ષડયંત્ર કરીને મૂળ રાજકીય ઓલામાં

કઈ જરૂરત છે વિકાસ ની પીપુડી વગાડતા એવા ધારાસભ્ય નથી ખેડૂત ના વિરોધ અમારી મોટર બળી જાય પાણી છોડી દે છે એના માટે રાતે બબેન ત્રણ ત્રણ વાગે આટા મારતા હોય લાઈટ જતી રહે છે એના માટે આમાં હાર્દિક ભાઈ તો એસી માં શાંતિ નહી તો એમ છતાં એમના ખાતામાં જો પૈસા આવતા હોય તો ખેડૂતોને આજ દિવસ કેમ નહીં હાર્દિક પણ પ્રકારે ભરેલો એક રાજનેતા નો છે તેની વાત કરવી છે જો તમારી સામે કોઈ અવાજ ઉઠાવે તો તેને કન્નડગત કરવાનું કિન્નાખોરીથી પરેશાન કરવાનું જાણે હાર્દિક પટેલે ધંધો શરૂ કર્યો હોય એ પ્રકારની સ્થિતિ તેમણે વિરમગામ કરી છે

અમે દરેક ખેડૂતોએ વિરંગામ તાલુકાના ટેકાના ભાવે ડાંગેલ નાખી હતી જેના પૈસા આજ દિવસ સુધી એ ખેડૂતોને મળેલા નથી લગભગ દસ કરોડ ઉપરનો આ ભ્રષ્ટાચાર છે એનો સવાલ હંમેશા હું હાર્દિક પટેલને પૂછતો હોઉં છું સોશિયલ મીડિયા થ્રુ વાતચીત કરતો હોઉં છું અને અમે એક વખત તો ગાંધીનગર આપણે જે વિધાનસભા છે ત્યાં પણ અમે દરેક ખેડૂતો ત્યાં લઈ અને ઉબાળો કર્યો હતો એમ છતાં આજ દિવસ સુધી એ ખેડૂતોના ખાતામાં પૈસા આવેલા નથી ત્યારબાદ વાત કરીએ તો વિરાંગામના ગામના વિકાસના બાલે પિસ્તાલીસ કરોડ રૂપિયા જેવી ગ્રાન્ટો

મ્યાંન વસ્તુ તો એ છે કે ગયા વર્ષે જ્યારે દિવાળીનું સત્ર ચાલુ હતું અને એ દિવાળીના સત્રની અંદર વિરંગામ તાલુકાની અંદર ડિમોશન આવ્યું અને ગરીબ લોકોના મકાનો પાડી દીધા હવે વિરંગામનો વિકાસ થતો હોય એમાં સૌ કોઈ રાજી હોય એમાં મારે કોઈ ના નથી પરંતુ એ મકાનો તોડ્યા એના આજે દસ મહિના કરતાં વધારે સમય થયો એમ છતાં વિકાસની પીપુળી વગાડતા યુવા ધારાસભ્યાં કણા એક હીટળી નથી છોંપી તો આ કેવો વિકાસ તો એ લોકોને માટે કરવા જોઈએ આવા મુદ્દાઓ ઘણા બધા છે જે હું હાર્દિક પટેલ ને હું પૂછતો હોઉં છું મારા સામાજિક મુદ્દા હોય કે કોઈ પણ મુદ્દા ખેડૂતોના મુદ્દા હવે એમાં અત્યારે તમે વાત લઈ લો કે અમારે વિરંગામ તાલુકાની અંદર ખાતરની ખૂબ જ જરૂર છે લોકો વહેલા સવારે છ વાગ્યાથી ખેડૂતો બધા લાઈનમાં ઊભા રહે છે અને ધારો કે મારે પોતાને દસ ઠેલીઓ ખાતર લેવી હોય તો મારે એક સાથે એક વ્યક્તિને એક્સ્ટ્રા લઈ જવો પડે જો એનું આધાર કાર્ડ હું આલું બે વ્યક્તિનું તો જ દસ ઠેલીઓ આલો તો એના માટે તો ધારાસભ્ય એક પણ શબ્દ નથી બોલતા શું ખેડૂત માત્ર ને માત્ર ખેડૂતોના વિરોધ માટે જ હાર્દિક પટેલ રહ્યા છે ખરેખર જો ખેડૂતોના શુભ ચિંતક હોય તો આટલું ખેડૂતનું ખેડૂતોને ખાતરની તાણ છે તો એના માટે પણ એમને બે શબ્દ બોલવા જોઈએ ને વહેલા છ વાગ્યાના બ્રશ કરી કરીને તરત બચારા વિરગામમાં લાઈનમાં ઉભા રહે છે અને એમ છતાં ખેડૂતોને ખાતર નથી મળતું એક ખેડૂતને પાંચ ઠેલી આપવામાં આવે મારે પોતે દસ વીઘા જમીન હોય તો મારે દસ વીઘામાં દસ ઠેલીઓ નાખવાની હોય તો મારે જ પાંચ ઠેલીઓ આવતી હોય તો એના માટે કેમ આ ધારાસભ્ય હાર્દિક પટેલ એક પણ શબ્દ નથી બોલતા ખેડૂતો લક્ષી હોય તો એટલે આ બધા સવાલો કારણે જ હવે હાર્દિક પટેલ તમારી પાછળ પડ્યા જેવું તમને લાગે શું કરે છે હાર્દિક પટેલ હવે તમારી સાથે હવે હાર્દિક પટેલે એક નોટિસ મેક મેકલાયેલી છે જેની અંદર એમને એવું કીધું છે કે પિન્ટુ કોળી જે જે જગ્યાએ રહે છે જ્યાં એનું મકાન છે તે ગૌચરની અંદર મકાન છે હું સ્વીકારું છું મારું મકાન ગૌચરમાં છે કે ચલો દસ બાય દસનો મારો રૂમ છે બરોબર હું સ્વીકારું છું કે મારું મકાન છે પરંતુ હું એકલો નથી ત્યાં ગણે ઘણા બધા વર્ષોથી છ વર્ષોથી અમે ત્યાં રહીએ છીએ અને એ મારા બાપ દાદાની જગ્યા ત્યાંના મતલબમાં જ્યારે પેહલાના ગરડિયા જ્યાં ખળું કરતા હતા ઘઉં કાઢવા માટે ચણ્યા કાઢવા માટે એવું ખડું કરતા હતા ખેડૂતો એ ખડાની જમીન છે જે આજથી લગભગ સો વર્ષ પહેલાની અમારી પાસે છે અને જ્યાં હું એકલો નથી અહીંયા આગળ ઓછામાં ઓછા પાંચસો થી સાતસો મકાનો છે મારા એકનો તો છે ને અને એમને બીજો મુદ્દો એવો લગાવ્યો છે કે પિંટુ કોળે ગાયોનું ગૌચર છેડે છે તો ભાઈ હું હાર્દિક ભાઈને એટલું કહેવા માગીશ કે મારા બાપ દાદાની સાહીઠ વીઘા જમીન મારા બાપના ખાતે છે તો મારે ક્યાં ગૌચર છેડવાની જમીન કઈ જરૂરત છે મારા બાપ દાદાની સાઈડ કા જમીન મારા જો મારા પપ્પાના ખાતે હોય તો મારે ક્યાં ગૌચર છેડવાની જરૂરત છે મારી પોતાની જમીન છે અને કદાચ જો તમે એવું જાહેર કરતા હોય કે પિન્ટુ કોળી જે છેડે છે તે ગાયનું ગૌચર છે તો તો પછી મારા બેંકમાં મેં લોન લીધી એ બધું ડુપ્લિકેટ જ મારા નામે જોવાનું

એટલે કે ટૂંકમાં હરામી હોવું જોઈએ તો જ રાજનેતા બની શકાય આવા ગુણો હોવા જોઈએ આવી કહેવત એટલા માટે જ પડી છે છે કે રાજનેતાઓ ટાર્ગેટ કરે લાઠી હવે અત્યારે એક વ્યક્તિ એમની સામે અવાજ ઉઠાવે છે હાર્દિક પટેલને સવાલ પૂછે છે એમના જનપ્રતિનિધિ છે એમના મતદાર છે એટલા માટે તેઓ સવાલ પૂછે છે પણ આ પસંદ નથી આવતું વાત ત્યાં નથી અટકતી જિલ્લાની સંઘે જે વાત કરી રહ્યા છે નોટિસ ની જિલ્લાની સંકલન સમિતિમાં પૂછવામાં આવેલા સવાલની વાત છે હાર્દિક પટેલ એમના મકાન વિશે કામગીરી કરવા માટે જિલ્લા સંકલન સમિતિમાં વાત કરે છે અને નામજોગ કરે છે કે ભાઈ પિન્ટુ કોળીનું મકાન ગૌચરમાં આવેલું છે ને તેઓ ગૌચરની જમીન પર ખેતી કરે છે તો એને દબાણ દૂર કરો એમના કહેવા પ્રમાણે ત્યાં પાંચસો સાતસો લોકો વર્ષોથી વસવાટ કરે છે અને માત્ર પિન્ટુ કોળીનું મકાન ત્યાં નથી અને સાથે તેઓ કોઈ ગૌચર ખેડતા નથી એવું તેઓ સ્પષ્ટ રીતે કહે છે તો કલેક્ટર અભિપ્રાય કરશે કે ચાલો પિન્ટુ ખોડી આ પ્રકારે કોઈ ગૌચર ખેડતા નથી પરંતુ શું પછી હાર્દિક પટેલ માફી માંગશે પિન્ટુ કોડીની માફી માંગવા માટે હાર્દિક પટેલ જશે કે હા પિન્ટુભાઈ મેં તમને બદનામ કરી દીધા લોકોની વચ્ચે મેં સમાજની વચ્ચે તમને બદનામ કર્યા આ સવાલ હાર્દિકને અમે એટલા માટે પૂછીએ છીએ કારણ કે આંદોલનથી પેદા થયેલા નેતા છે એ જ નેતા હતા કે જે એક સમય હિટલર કહેતા હતા એક સમયે તાનાશાહ કહેતા હતા એ જ પક્ષની અંદર બની અને ધારાસભ્ય બેઠા છે તેમને યાદ રાખવું જોઈએ કે તમે જ્યારે તમારા થતી પ્રક્રિયાઓને તાનાશાહી કહેતા હતા તો અત્યારે તમે જે કરો છો તેને શું કહેવું જોઈએ પિન્ટુ પછી તમારે ત્યાં મકાન ની વાત છે જમીન ની વાત છે તમારી પાસે તમે કહો છો ગૌચર જમીન નથી પણ તમે જે મકાન બનાવ્યું છે એ મકાન ઉપર તમને સરદાર આવાસ યોજનાઓના પૈસા પણ મળેલા છે જે સરકાર મકાન બનાવવા માટે ગરીબોને આપે છે બરોબર તો કેટલા રૂપિયા મળ્યા ક્યારે મળ્યા તો પિસ્તાલીસ હજાર પાંચસો રૂપિયા જેવું અમને ત્યારે રકમ મળેલી બે હજાર નવ ની અંદર એ મકાન અમે બનાવ્યું સરદાર આવાસ યોજનાની અંદર જે લાભાર્થીને લાભ મળે એ પિસ્તાલીસ હજાર પાંચસો રૂપિયા અમને મળેલા અને એનું જ મકાન અમે બનાવેલું છે તમારે ઘરે ગટર નું કનેક્શન છે ના અમારા વામાં છે ગટર નું કનેક્શન છે નળ કનેક્શન પાણી આવે હા તમારે કે રસ્તા છે રોડ રસ્તા માર્ગો હા લાઈટ કનેક્શન છે હા બધું છે બધું છે તો છતાં આ વસ્તુ જો ખરેખર તમારું મકાન ગૌચરમાં હોય હાર્દિક પટેલની લડાઈ તો એ હોવી જોઈએ ને કે અધિકારીઓ ને જેલમાં પૂરો હા બરોબર જ છે ને સાચી વાત છે ને મારા ત્યાં રોડ રસ્તા છે લાઈટ છે જે લાઈટ હું મીટર બિલ ભરું છું

તો ડાંગર ના જે કૌભાંડ તમે વાત કરો છો એમાં હાર્દિક પટેલ ડાંગર કૌભાંડ શું હવે એની અંદર વાત કરીએ તો એનો કિલર હતો જે કરનારો એવો સોખિયા એની સાથે સોશિયલ મીડિયાની અંદર અમે પોસ્ટર પણ વાયરલ કર્યું હતું કે હાર્દિક પટેલ બર્થડે ના દિવસે કેક ખવડાવી રહ્યા છે અને અમે ગાંધીનગરની અંદર જયારે રેલી કાઢી ખેડૂતોએ ત્યારે પણ અમે બેનરો સાથે રેલી કાઢેલી હતી કે મિલી ભગતિયા કુઆાણ કરવામાં આવ્યું છે હાર્દિક પટેલને ડાંગેર કુવાભાણના પૈસા એના ખાતામાં જમા થયા જે ડાંગેરના પૈસા હતા એ પરંતુ ખેડૂતોના ખાતામાં કેમ

ખેડૂતોએ રાત દિવસ મહેનત કરી અડધી રાતે ખેડૂતો ખેતરમાં આટા મારતા હોય કે અમારી મોટર બળી જશે પાણી છોડી દે છે એના માટે રાતે બબેન ત્રણ ત્રણ વાગે આટા મારતા હોય લાઈટ જતી રહેશે એના માટે આમાં હાર્દિક ભાઈ તો એમ એસીમાં શાંતિ હોય રહે તો એમ છતાં એમના ખાતામાં જો પૈસા આવતા હોય તો ખેડૂતોને આ દિવસ સુધી કેમ નહીં આજે લગભગ એના બે વર્ષ ઉપર સમય સમયગાળો થયો ડોટ ડોટ બે વર્ષ થયા તો એમને કેમ ના આવવા જોઈએ ખેડૂતોને મારી પાસે આખું લિસ્ટ છે

જે અમારા હાસલપુર વિસ્તાર ને જે અમારા વિરમગામ તાલુકાનું હાસલપુર ગામ છે ત્યાંથી જે નળકાંઠો વિસ્તાર્યો ને એ આખે આખો ડાંગેરનો વિસ્તાર છે બાકી ઓલી બાજુ ડાંગેર નથી થતું તો એમને કઈ રીતે ડાંગેર નાખી એક મુદ્દો એ પણ છે ને જે બાજુ ડાંગેર ચલો હું આ બેઠો છું તો આ કઈ એક એક પિંટુ આ બેઠો આમાં હું આ વાવ જ નહીં ધારી કઈ રીતના કહે કે આ પિંટુ આ બેઠો એ રીતે એમને એ રીતનું થયું જ્યાં ડાંગેર થતી જ નથી તો એ ડાંગેર કઈ રીતે નાખે મારો કહેવાનો મુદ્દો આ રહ્યો એટલે આ બધી જ વસ્તુ છે જેના કારણે હાર્દિક તમને ટાર્ગેટ કરે છે એવું લાગે છે હા તો તમે હાર્દિક પટેલે જે તમારા મકાનને પડાવવા માટેની જે અત્યારે પ્રક્રિયા હાથ ધરવા માટે એક જે જિલ્લા સંકલનમાં સવાલ મૂક્યો અને વાત કરી છે રજૂઆત તો આ તો ટૂંકમાં ઘર સુધી આવી ગયા એવું કહેવાય તમે જો છો કે આજુબાજુમાં પાંચસો મકાન છે તમને એકને ચોક્કસ ટાર્ગેટ કરવા હા તો એ વિચારવાને લાયક પણ વાત છે એ આપણે માનીએ તો હવે તમે હાર્દિક પટેલની આ પ્રક્રિયાઓ વિશે શું કહેશો તમે શું જુઓ છો હાર્દિક પટેલમાં આ બધી પ્રક્રિયાઓ કરે છે તો હવે એની અંદર તો એને મારી સાથે કોઈ પર્સનલ દુશ્મની હશે અને ખરેખર જો ખેડૂતોનો મુદ્દો ઉઠાવો ગરીબ લોકોનો મુદ્દો ઉઠાવવો કોઈ લાચાર લોકોનો મુદ્દો ઉઠાવો એ ખરેખર જો આ રીતનું હોય તો આ લોકો રાજકીય ષડયંત્ર કરી અને એને દબાવવાના કાવતરા ટોટલિંગ રીતે કરી રહ્યા હોય એવું મને આમાં લાગી રહ્યું છે કારણ કે ત્યાં પાંચસોથી થી સાતસો મકાનો છે પર્સનલ મારા એકનો મુદ્દો કેમ હું તો ચાલો રોડ ઉપર ઘર મારું હોય તો ચલો મને થાય મારું ઘર રોડ ઉપર કદાચ રોડ બનાવવાના વિકાસના કામમાં મારું ઘર નું રહે મારું ઘર તો છેલ્લા અને એ પાછું વચ્ચે છેલ્લા ઘર હોય અને એ પાછું વચ્ચે તો એમના અહીંયા ક્યાં વિકાસનું કાર્ય થાય છે બરોબર ને

બાકી આમના મને એકનો પાસો પાડવાનો મુદ્દો કારણ કે વિરંગમ વિધાનસભાની અંદર એમના હામો અવાજ ઉઠાવનાર હું એક જ છું બાકીના તો બીજાના બધા દબાઈ વચ્ચે મારી સાથે એક ઘટના એવી ઘટી કોઈ હું સમાજનું કોઈનું નામ નહીં લઉં પણ પર્સનલ રીતે વાત કરીશ કે કોઈ વ્યક્તિને મારી સાથે એક્સિડન્ટ કરવા માટે મજબૂર કર્યો એને એક્સિડન્ટ એ કર્યો અમે મારી સાઈડમાં હું ઘરે આવતો હતો વિરંગામહીન અને એ ભાઈ યા અડધો કલાક થી ઉભો હતો મારી વાત જોઈને પર્સનલ ઉભો તો એટલે હું જેવી મારી ગાડી આવી એટલે એ ભાઈ રોંગ સાઈડમાં ગાડી સાઈડમાં કરી નાખી પણ ગાડી સાઈડમાં કરી એટલે એ ભાઈ વાહે ભટકાડો અમે ઈ વાંહે એમાં મારો તો કોઈ દોષ નહીં એમ છતાં હું ઉતર્યો ઉતરી મેં પૂછ્યું મેં કે ભાઈ મેન વાગ્યું નહીં ને એટલે એને ભાઈ ડાયરેક કાંઠલો ચાલ્યો કાંઠો ચાલી અને ડાયરેક્ટ ગાડીની ચાવી લઈને તરત જતો રહ્યો પોલીસ સ્ટેશન એટલે હું તો પોલીસ સ્ટેશનમાં ફોન જ કરવાનો હોઉં કે ભાઈ સાહેબ મારી હર્યા ઉતું હોય બી ના બની હે એટલે મને એવું લાગે છે કોઈ ના કોઈ રીતે હાર્દિક પટેલ મને ગમે એ ષડયંત્ર કરીને મૂળ રાજકીય ઓલામાં

તો તમારો સમાજ પણ આ મુદ્દે બોલતો હશે અથવા તો સામાજિક રીતે તમને ટાર્ગેટ કરવામાં આવતા હશે એવું તમને લાગે છે ના સમાજના મારા કાલ સાંજે જ્યારે આ બધું વાયરલ થયું મેં તો નથી કર્યું પણ બીજાએ કર્યું એટલે કાલ સાંજુના આ દિવસ અત્યાર સુધીમાં મારા લગભગ પાંચ ફોન મારા સમાજના આવી ગયા છે કે તમે તમારે તમે ચિંતા ના કરશો અમે તમારી સાથે જ છીએ એવા મારા સમાજના સાણંદ હોય બાવળા હોય કે વિરંગામ વિધાનસભા હોય એટલે મારા સમાજ મારા સપોર્ટમાં છે એનું મને ગૌરવ પણ છે અને ઘણી બધી ઓલી પણ છે કે સમાજના એ હું આ જે કંઈ છું તે મારા કોળી સમાજના હિસાબે છું પણ હાર્દિક પટેલ તો આંદોલનથી ઊભા થયેલા તમે મેં જેમ અગાઉ કહ્યું એને બધું જોયું છે એમને પણ પોતે સરકાર એમને પ્રતાડિત કરે છે ષડયંત્ર કરે છે ફસાવે છે સરકાર એમની સીડી બહાર પાડે છે એવું બધું આક્ષેપો છે તમે તમે તો હવે શું આક્ષેપો હતા અને હવે તમે કહો છો કે હાર્દિક પટેલ આ કરી રહ્યા છે પ્રતાડિત કરી રહ્યા છે ફસાવે છે ષડયંત્ર કરી રહ્યા છે તો જે એમની સાથે થતું હતું એના આક્ષેપો એ જ કરતા હતા હવે તમે હાર્દિક પટેલ ઉપર આક્ષેપ કરો તો એમને ખબર જ ના પડી કે આ કેટલું ગંભીર કૃત્ય કરી રહ્યા છે એવો છે ખરેખર એમના મગજમાં અત્યારે બીજું કંઈ જ નથી એમના એક જ નડ પિંટુ કોળી અવાજ જે કરી રહ્યો છે તે બંધ થઈ જાય એટલે આખી વિધાનસભામાં હું રાજા એની કોળી વાત છે હું ભગવાન છું મારા આમ કોઈ બોલી નાખે કે હું જે કહું એ જ હાચું બીજા બધાનું ખોટું એ કો ભાન કરે કે ગમે એ કરે એ કે એ હાચું આપણે દાડો હોય ને એમ કહે કે રાત છે તો આપણે રાજ ક્યાં આવી તો આપણે હારું એમ એમના કહેવાનો મતલબ એવો હોય પણ હું જ્યાં લગન છું ત્યાં લગન તો હું ખોટું તો જ્યારે મારી વિધાનસભાની અંદર થશે કોઈ પણ રીતનો ખેડૂત સાથે અન્યાય થશે કે કોઈ પણ રીતે મારા સમાજ સાથે અન્યાય થશે તો હું જરૂર અવાજ ઉઠાવવાનો છું હું મારા સમાજના અહિંસુ આજ જે કંઈ હોય અથવા વિરંગામના પબ્લિકના અહિંસુ આજે મને વિરંગામના લોકોનો પણ સપોર્ટ મળી રહ્યો છે તો એમના મેં થોડા ઘણા બે કામ કરતો હશે તારા મને લોકો સપોર્ટ કરતા હશે ને આમ તો તો કોઈ સપોર્ટ કરતા ના હોય હવે શું કરશો પણ આ બધું થયું છે હવે આ તો કાર્યવાહી માટેની માગણી કરી છે હાર્દિક પટેલે શું કરશો હવે આગળ જોઈ શું થાય છે કારણ કે હાર્દિક પટેલે પોતે જ સંકલનની અંદર પ્રશ્ન પૂછેલો છે હવે આગળ જોઈ કે શું કરવા માગે છે કારણ કે મારે તો સમાજના સપોર્ટની જરૂર હતી મને સમાજના લોકોએ ઘણા બધાએ ફોન દ્વારા જણાવ્યું મેસેજ દ્વારા જણાવ્યું અને રૂબરૂ પણ મળ્યા એટલે મને કંઈ હરક્ષુક છે નહીં તો હાર્દિક પટેલ પર આક્ષેપ રહ્યા છે કે પોતાના ધારાસભ્ય ઉપયોગ તેઓ આ દુરુપયોગ કરી રહ્યા છે અને પ્રતાડિત કરી રહ્યા છે એ લોકોને જે લોકો તેમની સામે અવાજ ઉઠાવે છે તેમને સવાલ પૂછે છે પૈસાનો હિસાબ માંગે છે આમ પણ રાજનેતાઓને સવાલ અને હિસાબ ગમતા નથી હોતા સત્તાને પણ પસંદ નથી આવતું કે અમને કોઈ સવાલ પૂછે અને જયારે સવાલ